નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો ત્યારે આજનો એકમ કસોટીનો ગણિત ધોરણ 5નો આ નાનકડો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી રહેશે. ફટાફટ હું તમને જવાબ આપીશ અને નવી એકમ કસોટીના તમામ સોલ્યુશન તમને આપણા આ ગાઈડ એપમાં મળી જશે. જે મિત્રો પાસે ગાઈડ એપ નથી એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એની લિંક મળી જશે. તો આ ગાઈડ એપ્લિકેશન તમારા માટે બ્રહ્માસ્ત્ર છે. ધોરણ 3 થી 10 આટલા ધોરણ તમે પાસ કરશો ત્યાં સુધી તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવો પડશે નહીં. જે મિત્રો નવા ડાઉનલોડ કરે છે, ગાઈડ એપ્લિકેશન નથી અને ડાઉનલોડ કરે, એ કૃપા કરીને મને ખાલી યસ સર એટલું લખીને મોકલજો. નીચે કોમેન્ટ બોક્સમાં શું લખવાનું? યસ સર, એટલે મને ખબર પડે કે આ મારા મિત્રો બધા ભૂલકાઓ બધા નવા આવ્યા છે, આપણા આંગણામાં ગાઈડના મિત્રો નવા બન્યા છે, બરાબર છે, કે જેને ડાઉનલોડ કર્યું છે અને ઉપયોગ પણ કરે તો મને સાહિત્ય બનાવવાની ખૂબ જ મજા આવે. ચાલો ત્યારે હવે અમે તમને આ ગણિતના સોલ્યુશનના જવાબ અત્યારે અહીંયા આપી દઈએ છીએ, એટલે જેથી તમને ફટાફટ એનો ખબર પડી જાય. હું પ્રશ્ન અને જવાબ પણ અહીંયા લખતો જ જઈશ સાથે સાથે. ધોરણ 3 અને ધોરણ 5ની વચ્ચે કયું ધોરણ છે? તો જુઓ તમે અહીંયા ધોરણ 3 અને 5, તો ધોરણ 3 ક્યાં છે? તો એ પ્રમાણે આપણે જોઈએ તો ધોરણ 3 આ રહ્યો, આ ધોરણ 5 છે ને આ ધોરણ 3, એની વચમાં કોણ છે? તો ધોરણ 4 જવાબ એનો આવે છે. હું અહીંયા જવાબ જ લખી દઉં એટલે તમને ખ્યાલ આવી જશે. અહીંયા આવશે જવાબ ધોરણ 4. બીજામાં આવશે સ્પોર્ટ્સ રૂમ. પ્રાર્થના સભાથી શું દૂર છે? સ્પોર્ટ્સ રૂમ કે આચાર્યની ઓફિસ? આ બેમાંથી દૂર કયું છે? તો એનો જવાબ આવશે શું? સ્પોર્ટ્સ રૂમ જવાબ આવશે. શું આવશે? સ્પોર્ટ્સ રૂમ દૂર છે. ગેટ બી થી પ્રવેશ કરીએ તો વર્ગખંડ કઈ દિશામાં આવે? તો આપણે અંદર નકશામાં જોઈશું તો એનો જવાબ આવશે પૂર્વ દિશામાં. રમતના મેદાનની નજીક શું છે? તો ભાઈ પાર્કિંગ નજીક છે. ચલો ગેટ બી ની નજીક શું છે? તો એની અંદર જવાબ આવે છે સ્પોર્ટ્સ રૂમ. શું આવે છે? સ્પોર્ટ્સ રૂમ અહીંયા તમે લખી શકો છો. અને છેલ્લે બગીચો કઈ દિશામાં આવેલો છે? તો ઉત્તર દિશામાં. હવે અહીંયા તમે આ બધા જવાબ તમે જુઓ, જેમ કે આ છેલ્લો પ્રશ્ન હતો બગીચો કઈ દિશામાં, તો આ ઉત્તર દિશા છે, તો ઉત્તર દિશામાં અહીંયા જુઓ તમે આ છે ને ઉત્તર દિશા. તો આ પ્રમાણે બધા પ્રશ્નોના તમે જવાબ આપી શકો છો. ચલો હવે વિભાગ 2 લઈ લઈએ. વિભાગ 2 માં જુઓ તમે, આ તમારો છે, હું તમને નીચે જવાબ બોલું છું. આઈસ્ક્રીમ પાર્લર કયા ગેટ પાસે આવેલ છે? પહેલો પ્રશ્ન છે આ ફકરા આના માટેનો. તો ગેટ ડી પાસે છે. જુઓ તમે આ ગેટ ડી, એની પાસે આઈસ્ક્રીમ પાર્લર છે. ગેટ એ થી પ્રવેશ કરો, જો તમે ગેટ ડી આવે, આનો જવાબ શું આવે? ગેટ Gate D. ચલો, પછી ગેટ એ થી પ્રવેશ કરો તો તમારી ડાબી બાજુએ શું આવે? તો એનો જવાબ લખીશું કે ભાઈ બગીચો અને પોસ્ટ ઓફિસ. શું આવશે? પોસ્ટ ઓફિસ, બરાબર છે. ચાલો, ગેટ બી ની સામે કયો ગેટ આવેલો છે? તો ગેટ ડી આવેલો છે. કયો? Gate D. ચલો, દૂધ ડેરી અને પાણીની ટાંકીના વચમાં કયો ગેટ છે? તો આ જવાબ આવશે ગેટ સી. બગીચામાં પ્રવેશ કરવો હોય તો કયો ગેટ નજીક પડે? તો ગેટ એ, આ નજીક પડે. અનિલના ઘરથી શાળા કઈ દિશામાં આવેલી છે? તો ભાઈ એનો જવાબ આવશે ઉત્તર દિશામાં આવેલી છે. તો આ આપણો બીજો ફકરો. હવે ત્રીજો લઈએ. ત્રીજો જુઓ તમે, અહીંયા એક આંગણવાડી છે, શાળા છે, બેંક છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. શાળાથી પ્રકાશભાઈની દુકાન કઈ દિશામાં આવેલી છે? તો એનો જવાબ આવશે દક્ષિણ દિશામાં આવેલી છે. બેંક અને શાળાની વચ્ચે શું આવ્યું છે ભાઈ? તો આંગણવાડી આવેલી છે. શું આવેલું છે? આંગણવાડી. પોસ્ટ ઓફિસથી મંદિર કઈ દિશામાં છે ભાઈ? પોસ્ટ ઓફિસથી મંદિર પૂર્વ દિશામાં છે. ચાલો, અહીંયા ચોથાનો જવાબ આવે છે આંગણવાડી. શું જવાબ આવે છે? આંગણવાડી. ચાલો, પાંચમો પ્રશ્ન છે, એનો જવાબ આવે છે પૂર્વ દિશા. અને છઠ્ઠો પ્રશ્ન છે, એની દિશા ઉત્તર દિશા, એનો જવાબ આવે છે. તળાવથી બસ સ્ટેન્ડ કઈ દિશામાં છે? તો ઉત્તર દિશામાં. આ તળાવ અને આ બસ સ્ટેન્ડ, આ રહ્યું ને અહીંયા બસ સ્ટેન્ડ, આ તો દિશા તો ઉત્તર જ થઈ ને, આ ઉત્તર દિશા છે જુઓ, એટલે પ્રશ્ન એ પ્રમાણે પણ સાચો છે. હવે આનો જવાબ લઈ લઈએ આપણે, બરાબર છે. કયો છે આ? બગીચાવાળો પ્રશ્ન છે, ફકરો બગીચાવાળો છે. તો બગીચો મંદિરની કઈ દિશામાં છે? તો એનો જવાબ આવે છે દક્ષિણ દિશામાં. પછી રેલવે સ્ટેશનથી શાળાનું અંતર કેટલું ભાઈ? તો 6 કિલોમીટર. એનો જવાબ આવશે 6 કિલોમીટર. ત્રીજો પ્રશ્ન છે, મંદિરની પૂર્વ દિશામાં શું આવેલું છે? તો ભાઈ કોલોની આવેલી છે. શું જવાબ આવશે? કોલોની. કોલોનીથી શાળાનું અંતર કેટલું થાય? કોલોનીથી શાળાનું અંતર 8 કિલોમીટર, એ જવાબ. મંદિર એ શાળાની કઈ દિશામાં છે? પાંચમો પ્રશ્ન, પૂર્વ દિશામાં. અને છઠ્ઠો પ્રશ્ન, કયું અંતર સૌથી વધુ છે? તો શાળાથી જે બગીચો છે એ અંતર સૌથી વધારે છે. હવે આના જવાબો લઈ લઈએ આપણે, બરાબર છે. આ ફકરાની અંદર લઈએ, કયો પ્રશ્ન છે? વિભાગ 2, એમનો આ છે રેલવે સ્ટેશન, બાગ, મંદિર અને કોલોની. તો ચાલો, શાળા એ બાગની કઈ દિશામાં છે? તો એનો જવાબ આવે છે પશ્ચિમ દિશામાં. મંદિરથી કોલોનીનું અંતર શોધો તમે, મંદિરથી કોલોનીનું અંતર, તો જવાબ આવે છે 11 કિલોમીટર.
ત્રીજાનો જવાબ છે પશ્ચિમ, બરાબર છે. અને ચોથાનો જવાબ છે 7 કિલોમીટર. શાળાથી કોલોનીનું અંતર તમારે શોધવાનું છે. આ શાળા અને કોલોની ક્યાં છે? આ રહી, તો એનું અંતર કેટલું થાય? આ અંતર 7 કિલોમીટર, બરાબર છે. ચાલો આગળ જઈશું ફટાફટ. પાંચમા પ્રશ્નનો જવાબ છે 6 કિલોમીટર. અને છઠ્ઠા પ્રશ્નનો જવાબ છે કયું અંતર સૌથી વધારે છે? તો મંદિરથી કોલોની સૌથી વધારે છે. તો ચાલો ભાઈ, હવે આગળનો છેલ્લો લઈ લઈએ આપણે આ, કે ભાઈ એના જવાબો હું તમને આપી દઉં. કેશવના ઘરથી હોસ્પિટલનું અંતર કેટલું છે? સી આવે 8 કિલોમીટર. પછી અહીંયા આવશે પશ્ચિમ, અહીં આવશે 11 કિલોમીટર જવાબ આવશે ત્રીજામાં. કોલોનીથી ડેરી કઈ દિશામાં છે? તો ઉત્તર દિશામાં છે. મિત્રો તમે અંદર જોશો, તમે આની અંદર કોલોનીથી ડેરી, તો જો આ ડેરી છે અને અહીંયા ક્યાં છે? કોલોની, તો ઉત્તર દિશામાં થઈ ને, આ ઉત્તર દિશા છે. તો ડેરી કઈ બાજુ છે? કોલોનીથી ઉત્તર દિશામાં છે, બરાબર. ચાલો આગળ, કેશવના ઘરથી કોલોનીનું અંતર શોધો, પાંચમો પ્રશ્ન, તો એનો જવાબ આવે છે 14 કિલોમીટર. છઠ્ઠા કેશવના ઘરથી સૌથી દૂરનું સ્થળ રેલવે સ્ટેશન, બરાબર છે. તો આ પ્રમાણે આપણા બધા જ જવાબો થઈ જાય છે. અને અહીંયા હવે આગળ જે છે એ પ્રશ્નો તમારે તમારા હિસાબથી અહીંયા એના જવાબો આપવાના છે. આ ચિત્ર ઉપરથી જુઓ તમે તો કેવું લાગે? તો આ જે તમને ઉપરથી દેખાય છે એવું તમને દેખાય છે. આ ચિત્રને બાજુમાંથી જોશો તો કેવું લાગશે? તો આ તમને દેખાય છે એવું બાજુમાંથી, એટલે તમારી આ સાઈડની વાત કરે છે. ઉપરથી જોશો તો આ ભાગ દેખાશે, આ ઉપરના બે ખાના અને આ બે ખાના, એટલે એ પ્રમાણે એના જવાબ આપણે આપી શકીએ. ચોથાનો બ જવાબ છે, જેમાં જોડકા જોડવાના છે કે ભાઈ આ જે જાળી દોરી છે એ યોગ્ય જગ્યાએ ક્યાં આવશે? તો જુઓ હું તમને જોડી બતાવું છું અહીંયા, તો આ જે વાક્ય એ આની સાથે મેચ થશે, બરાબર છે. ચલો આ પણ આની સાથે મેચ થશે અને આ આની સાથે મેચ થશે. ચલો વિભાગ બીમાં હું જવાબ જ બોલું છું, સમય બચે તમારો એટલે હું વધારે બોલતો નથી. આ આની સાથે મેચ થશે અને આ જે છે નીચેનો લંબચોરસ જેવું બતાવ્યું છે એ આની સાથે મેચ થશે અને આ જે છે એ આની સાથે આકાર મેચ થાય છે. અને એ પ્રમાણે આ આકૃતિમાં જોઈએ તો આ જે છે એ અહીંયા મેચ થશે આની સાથે, અને આ પ્રિઝમ જે છે એ આની સાથે મેચ થશે અને આ આકૃતિ આની સાથે મેચ થશે. તો આ પ્રમાણે આપણી બધી આકૃતિઓના આપણે જવાબ આપી શકીએ. તો મિત્રો આજની આપણી આ એકમ કસોટી, આ વિડીયો તમારા મિત્રોને ખાસ શેર કરજો, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી લેજો અને આવતી એકમ કસોટીમાં ફરી મળીશું. ત્યાં સુધી ટાટા અને.